ડીસા માંગ મહિલાઓએ કેવડા ત્રીજનું વ્રત રાખી શિવજીની પૂજા અર્ચના કરી ભારતીય સંસ્કૃતિમાંગ વિવિધ તહેવારો અને વ્રતોનું અનેરું મહત્વ હોય છે જેમાં ખાસ કરીને મહિલાઓ વિવિધ વ્રતો રાખી ભગવાનની પૂજા અર્ચના કરતી હોય છે ત્યારે ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લા માંગ મહિલાઓએ આજે કેવડા ત્રીજીના વ્રતની ઉજવણી કરી હતી આ કેવડા ત્રિજુનનું વ્રત પરિણીત મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે કરતી હોય છે તો બીજી તરફ આ વ્રત ਕੁમારિકાઓ પણ કરતી હોય છે. ਕੁવારીકાઓ તેમને સારો જીવનસાથી મળે તે માટે આ વ્રત રાખતી હોય છે. આજે ડીસા તાલુકાના ભોયણ ગામે આવેલ રામેશ્વર મહાદેવ મંદિર ખાતે કેવડા ત્રીજ વ્રતની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં મહિલાઓએ સવારથી શિવજીના મંદિરોમાં જય બોળાનાથ ને દૂધ પંચામૃતનો અભિષેક કરી પૂજા અર્ચના કરી હતી. આ દિવસે મહિલાઓ આખો દિવસ વ્રત રાખતી હોય છે અને રાત્રે જાગરણ કરી આ વ્રતની ની પૂર્ણાવતી કરે છે અહેવાલ હર્ષદ પટેલ ડીસા બનાસકાંઠા